પોલીસ હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે આજે હેલ્થ કેમ્પ ચાલી રહ્યો છે પોલીસ કર્મચારીઓ આરોગ્ય તપાસ કરાવતા છે બેકગ્રાઉન્ડમાં હોસ્પિટલના સ્ટાફ અને પોલીસ અધિકારીઓ છે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજીત આ વિશાળ હેલ્થ ચેકઅપ કેમ્પના દ્રશ્યો તારીખ ઓગણીસ વીસ અને એકવીસ એપ્રિલ એમ ત્રણ દિવસ સુધી ચાલનારા કેમ્પમાં સુરત શહેર પોલીસના તમામ પોલીસ જવાનો માટે વિનામૂલ્યે આરોગ્ય તપાસની વ્યવસ્થા કરવામાં આવી છે આ કેમ્પનું આયોજન પોલીસ કર્મચારીઓના સ્વાસ્થ્યને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાનો ઉદેશેથી કરવામાં આવ્યું છે આજે અહીં ખુદ સુરત શહેર પોલીસ કમિશનર સ્ત્રી અનુકમ સિંગેલ પણ ઉપસ્થિત હતા અને તેમણે પોલીસ છવાનોએ પ્રોત્સાહિત કર્યા હતા આ કેમ્પમાં ડીસીપી અને એસીપી સહિત અને પોલીસ કર્મીને ઉત્સાહ વેર ભાગ્યું હતું સર હવે ગુજરાત પોલીસ વેલફેર પ્રવૃત્તિ તરીકે જોએ અમે લોકો દર વર્ષે અમારા સ્ટાફના પોલીસ જવાનો અધિકારીઓ અને જો ક્લર્નિકલ સ્ટાફ હોય છે એના મેડિકલ ચેકઅપ કરવાના હોય છે અને આ અમે લોકો જો સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ અને પરંતુ અત્યારે ત્યાં અમરનાથ યાત્રાના તૈયારીના રૂપે બધા મેડિકલ સ્ટાફ જો યાત્રાળુઓના જો અમારા ટેસ્ટિંગમાં અને ચેકિંગમાં બિઝી છે ત્યારે આજે અમે સેન્ટર ફોર આઈ હોસ્પિટલના સહયોગથી અમને પોલીસ હેડક્વાર્ટર ખાતે જો જોઈએ ડાયાબિટીક બ્લડ પ્રેશર આઈ ઇસીજી વગેરેના જો ચકાસણી માટે અમને પોલીસના ત્રણ દિવસના અમે પોલીસ પરિવાર માટે કાર્યક્રમ રાખેલા છીએ જોઈએ અને અમે લોકો ડ્યુટી આ રીતે હોય છે પોતાના શરીર ઉપર અમે ધ્યાન નહીં આપી શકીએ પરંતુ જ્યારે આ બધા ચેકિંગના માધ્યમથી આપણને ખબર પડે કે અમે કઈ પ્રકારના પ્રિકોશન લેવાની જરૂરત છે જોઈએ યા અમે કઈ લેવલ ઉપર છીએ જો ડાયાબિટીકમાં અને બીપીમાં યા આઈ સાઇડમાં તો અમે લોકો સમયસર જો એના ટ્રીટમેન્ટ લઈ શકીએ અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે શહેરની સેવા કરી શકીએ લોકોની સેવા કરી શકીએ આ આશરે તો જો આ ત્રણ દિવસના કેમ્પ છે અને સાડા છ હજાર જેટલા અમારા પોલીસ મહેકમ છે જેના દર વર્ષે જો અમે લોકો આ રીતે જો મેડિકલ ચેકઅપ અહીંયા અને સિવિલ હોસ્પિટલમાં કરતા રહીએ છીએ અભી બસો બસો કરીને અત્યારે એક એક બેચ લઈએ છીએ અને સાડા છ હજારના પૂરા ટાર્ગેટ પૂરા કરવાના છે